નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
લુણાવાડામાં બની અદ્ભુત ઘટના, મોતીબાગ પાર્ટી પ્લોટમાં ટીંટોડીએ મૂક્યા છ ઈંડા. મહીસાગર જિલ્લાના લુણાવાડા નગરમાં આવેલા એસએમ ખાટ સાહેબ મોતીબાગ પાર્ટી પ્લોટ આવેલો છે, જેના ગ્રાઉન્ડમાં જમીન ઉપર એક ટીટોડીએ છ ઈંડા મૂક્યા છે, જે અદ્ભુત ઘટના ગણી શકાય. દેશી વિજ્ઞાનના આધારે આપણા પૂર્વજો હવામાન તથા વરસાદની આગાહી ટીટોડીના ઈંડા પરથી અનુમાન કરતા હતા. આમ પણ ટીટોડી વિશે ઘણી માન્યતાઓ છે. તે ક્યારેય ઝાડ પર બેસતી નથી અને કહેવાય છે કે જ્યારે ઝાડ પર બેસશે તો કંઈક કુદરતી મોટી હોનારત થાય છે. બીજી પણ માન્યતા છે કે તેના ઈંડામાંથી બચ્ચાનો જન્મ આપતી વખતે પારસ પથ્થરનો ઉપયોગ કરે છે. આમ ટીટોડી અજીબ માન્યતાઓ ધરાવતું પક્ષી છે. આમ તો ટીટોડી બે, ત્રણ કે ચાર ઈંડા મૂકતી હોય છે, પરંતુ આ વખતે લુણાવાડાના મોતીબાગ પાર્ટી પ્લોટના મેદાનમાં ટીટોડીએ છ ઈંડા મૂક્યા છે અને બધા જ ઈંડાના મુખ જમીન બાજુએ છે, જેથી કહી શકાય કે આ વર્ષનું ચોમાસું છ મહિના સુધી ચાલશે. વરસાદ પણ ધોધમાર પડશે. હાલ મોતીબાગ પાર્ટી પ્લોટનો સ્ટાફ આ ટીટોડીના ઈંડાને નુકસાન ના થાય તે માટે સંભાળ રાખી રહ્યા છે. રિપોર્ટર કાનજી ધામોત, મહીસાગર.